નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસમાં લેવાનાર છે તેના વિશે થોડી તૈયારી કરીશું મિત્રો. તો આપણે જોઈએ ગુજરાતી વિષયમાં પહેલો પ્રશ્ન છે, પર્વત તારા કાવ્યના કવિ કોણ છે? તો આનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, સુરેશ દલાલ. મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. ચાલો પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? નુકસાન, નુકસાન, નુકસાન કે નુકસાન? તો મિત્રો જો પાછલામાં તો ઓપ્શન સી આવશે, બરાબર, આમાં નુકસાન, બરાબર. ચાલો પ્રશ્ન નંબર ત્રણ લઈએ. મહેનતનો રોટલો પાઠમાં કોની વાત કરવામાં આવી છે? શ્રમની, પ્રમાણિકતાની, સવાશ્રયની કે આપેલા તમામની? તો ઓપ્શન ડી, આપેલા તમામની. મિત્રો, વધુમાં વધુ વિડીયોને શેર કરો. નાદ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? મધુર અવાજ, ઘોંઘાટ, બૂમ કે ત્રાડ પાડવી? મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન એ, મધુર અવાજ, બરાબર. ઘોંઘાટ તો તમને ખબર છે, બરાબર, એટલે ઓપ્શન એ. ચાલો પ્રશ્ન નંબર પાંચ, હરામનો પૈસો મને ન ખપે, આપણો પાઠનું વાક્ય છે. આ વાક્ય કોણ બોલે છે? સાધુ, મોચી, દુકાનદાર કે લેખક? તો ઓપ્શન બી, આ વાક્ય મોચી બોલે છે કે હરામનો પૈસો મને ન ખપે. ચાલો પ્રશ્ન નંબર છ, કવિ ધર્મેન્દ્ર માસ્ટરનું તખલ્લુસ કયું છે? એટલે કે તેમનું ઉપનામ કયું છે? સુંદરમ, કાંત, મધુરમ કે ઠોઠ નિસાર્યો? તો મિત્રો આનો જવાબ આવશે પ્રશ્ન સી, ઓપ્શન સી. મિત્રો, આ બધા પ્રશ્નો બે હજાર સોળમાં પૂછાઈ ગયેલા છે, બરાબર. પ્રશ્ન નંબર સાત, ઉદ્યમ એટલે કે મહેનત શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? તો આમાં જો ઓપ્શન એમાં જ છે મહેનત, બરાબર, ઓપ્શન એ મહેનત છે. ચાલો પ્રશ્ન નંબર હવે લઈએ આઠ, શીતળ શબ્દનો વિરોધાર્થી શબ્દ કયો છે? બરાબર, જાણો શીતળ એટલે ઠંડુ, એ તો સમાનાર્થી, એનો વિરોધાર્થી લેવાનો. નિર્મળ, ઉષ્ણ કે મલિન? તો તમને ખબર છે ઉષ્ણ, ઉષ્ણ એટલે ગરમ, ગરમી, બરાબર, ઓપ્શન સી આવશે મિત્રો. ચાલો પ્રશ્ન નંબર નવ લઈએ. ચાંદલો ગમે, પેલું કવિતા છે ને, મને હાફલે ચમકતો ચાંદલો ગમે, તે કાવ્યના કવિ કોણ? મિત્ર સ્નેહરશ્મિ, રમણલાલ સોની, જયંત શુક્લ કે બાલ મુકુંદ દવે? તો ઓપ્શન સી જયંત શુક્લ, બરાબર. ચાલો પ્રશ્ન નંબર દસ, સાંબેલા ધા સાંબેલા જેવી ધાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ધોધમાર, મુસળધાર, સાંબેલા ધાર કે ધારદાર? તો ઓપ્શન બી મુસળધાર, બરાબર, એક શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરાબર. ચાલો મિત્રો, તો ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. અસ્તુ.